Bardoli નગરપાલિકાનું ડિમોલેશનની કામગીરીમાં વહાલા દવલાની નીતિ. બારડોલી નગરપાલિકા દ્વારા અસ્તાન રોડ પર રેલવે ઓવરબ્રિજ પાસે ડિમોલેશન હાથ ધરવામાં આવ્યું હતું. ડિમોલેશન દરમિયાન હદની બહાર આવતા દબાણો હટાવવામાં આવ્યા હતા, પરંતુ ડિમોલેશનની કામગીરીમાં પાલિકાની બેવડી નીતિ સામે આવી રહી છે. રેલવે ઓવરબ્રિજ પાસે આવેલ વિરાટ ટોબેકો ઉપર પાલિકાની રહેમ નજર. હદની બહાર આવતા તમામ મિલકતોનું ડિમોલેશન કરવામાં આવ્યું છે, પરંતુ માર્જિન બહાર નીકળી આવેલા વિરાટ ટોબેકોની મિલકતનું હજુ સુધી ડિમોલેશન કરવામાં આવ્યું નથી. શું બારડોલી નગરપાલિકા વહાલા દવલાની નીતિ અપનાવી રહ્યું છે, જે હાલ નગરમાં ચર્ચાનો વિષય. Bureau report, Jansakshi news, Bardoli.